દહાડ ગ્રામ પંચાયતમાં પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ, હજારો લીટર પાણી વહી ગયું. પાણીની પાઇપલાઇન આવે છે ક્યાંથી અને જાય ક્યાં તે વાત ચર્ચાએ ચડી છે. સોળસુંબામાં પાણીનો કકળાટ વચ્ચે દહાડના કલ્પતરુ પાસે પાણીની પાઇપલાઇન ફાટી. આટલું બધું પાણી વહેતા પાણી વગર તડપતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. Umargam તાલુકાના દહાડ ગ્રામ પંચાયતમાં રેલવે ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડ ઉપર એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ, હજારો લીટર પાણી વ્યર્થ વહી જતા સ્થાનિક રહીશોમાં રોષ. તાલુકાના અનેક ગામોમાં લોકો પાણીની તંગી વેઠી રહ્યા છે. બીજી તરફ દહાડમાં પાણી વ્યર્થ વહી રહ્યું છે. વિજય રાઠોડ, Umargam.
અમારે બી શાંતિનગર સામે આ પાઇપલાઇન મોટી ફૂટી ગઈ છે. એક કલાકથી પાણી આમને વેસ્ટેજ જાય છે. અહીંયા કોઈ બનાવવાવાળું આવતું નહીં ને કોણે તોડી દીધી? આ રોડનું જે કામ ચાલે બ્રિજનું, આ લોકોને જીસીબીના હિસાબથી આ લાઈન તૂટેલી છે. એક કલાકથી પાણી જાય, આ પાણી હજુ કોઈ બંધ કરવા માટે આવતું નહીં. આ પાણી કેટલું વેસ્ટેજ થાય એક કલાકમાં. ને મોટી પાઇપલાઇન લાગેલી છે, મને લાગે 2થી 2.5 ફૂટની છે પાઇપલાઇન. એકદમ પ્રેશરથી જાય છે પાણી. તો કોઈ ગવર્મેન્ટ ઓફિસર આનો કોઈ ધ્યાન આપશે? જીઆઈડીસી વાળા, ગ્રામ પંચાયત વાળા?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.